નમસ્કાર દર્શક મિત્રો, જનસાહસ ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. પત્રકાર એકતા પરિષદ 2024નું 26મું મહાઅધિવેશન દેવભૂમિ દ્વારકા જામ રાવલ ખાતે ભવ્ય રીતે સંપન્ન. દેવભૂમિ દ્વારકા ખાતે પત્રકાર એકતા પરિષદ 2024 મહાઅધિવેશનના ઝોન પ્રભારી ગોવિંદભાઈ, જિલ્લા મહામંત્રી લલિતભાઈ ધડિયા, મંત્રી ભાવેશભાઈ, સહમંત્રી બાબુભાઈ ગઢવીને આગેવાનીમાં સુંદર રીતે આયોજન હાથ ધરાયો. શરૂઆતમાં અમદાવાદના પ્રમુખ શ્રી હસમુખભાઈ પટેલે પત્રકાર એકતા પરિષદની શરૂઆતથી સફર વિશે વિસ્તૃત જાણકારી આપવામાં આવી હતી. ભાજપ દ્વારા દ્વારકાના જિલ્લા પ્રમુખ શ્રી મયુરભાઈ ગઢવી, ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો, મહિલા મોરચાના હોદ્દેદારો અને ભગવાન શ્રી સ્વામિનારાયણના સંતોનો શબ્દોનું સ્વાગત કરેલ. ત્યારબાદ દીપ પ્રાગટ્ય પ્રદેશ પ્રમુખ શ્રી લાભુભાઈ કાત્રોડિયા, કાર્યકારી તથા દેવભૂમિ દ્વારકા જામરાવલના હોદ્દેદાર પત્રકારો અને રાજકીય આગેવાનો સાથે કરવામાં આવ્યું. ત્યારબાદ આવેલ તમામ આગેવાનો, મહેમાનો ફૂલહારથી સ્વાગત કરવામાં આવ્યું. નગરપાલિકાના પ્રમુખનું પણ સ્વાગત કરવામાં આવ્યું. લાભુભાઈ કાત્રોડિયા દ્વારા પ્રવચન આપવામાં આવ્યો. તેમાં જિલ્લા ભાજપના પ્રમુખ, પરિષદના આગેવાનો, જિલ્લા પ્રમુખો, ઝોન પ્રભારીઓ અને તમામ પત્રકાર ભાઈ બહેનો શાબ્દિક સ્વાગત કરવામાં આવ્યો. સિનિયર પત્રકારોનું ફૂલહાર, ભેટ સોગાદ સાથે સન્માન કરવામાં આવ્યું. ધારાસભ્ય પબુભા માણેક અને પૂનમબેન માડમ દ્વારા સંદેશ મોકલી આભાર વ્યક્ત કર્યો હતો. ભાજપ જિલ્લા પ્રમુખ મયુરભાઈ ગઢવી એ પણ સુંદર સંદેશ આપી સૌનો આભાર વ્યક્ત કર્યો. દ્વારકા જિલ્લામાં અધિવેશન વધારે મજબૂત થાય અને પત્રકારોનો હકો મળે તેવી આશા વ્યક્ત કરી હતી. દ્વારકા જામરાવલના પ્રમુખ શ્રી અનિલભાઈ લાલે ખડેપગે ઊભા રહીને સેવા આપનાર મનોજભાઈ સોનીનું પણ સ્વાગત કર્યું હતું. મનોજભાઈએ તેઓને સાથે કામ કરનાર તમામ પત્રકાર મિત્રોને આભાર વ્યક્ત કર્યો હતો અને છેલ્લે તેઓ ભોજન આરોગ્ય અધિવેશન પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. નમસ્કાર.